અંકલેશ્વર જીઆઇડીસીના નવજીવન ગરબા ગ્રાઉન્ડ ખાતે NSC અને NYG ગ્રુપ દ્વારા આયોજિત આ લોકડાયરામાં અપેક્ષા પંડ્યા, હકાભા ગઢવી અને સંસ્કાર ધોળકિયા મનમોહક પ્રસ્તુતિ આપી હતી, તો સામે શ્રોતાઓએ પણ કલાકારોની પ્રતિભાને બિરદાવી રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો. NSC અને NYG ગ્રુપ દ્વારા આયોજિત આ લોકડાયરામાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા અને સેક્રેટરી નિલેશ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રામકુંડના મહંત ગંગાદાસ બાપુ અને લાખા હનુમાનજી મંદિરના મહંતે પણ વિશેષ હાજરી આપી હતી. વિભાગીય પોલીસ વડા કુશલ ઓઝા, ઉદ્યોગપતિ સંદીપ વિઠલાણી, જૈમીન પટેલ, તુષાર પટેલ, કૃપાલસિંહ વાઘેલા અને રમેશ ગાબાણી સહિતના આગેવાનો પણ આ પ્રસંગે હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. NSC અને NYG ગ્રુપના આગેવાન તુષાર પટેલે જણાવ્યું કે મંડળ દ્વારા પ્રથમ વખત ગણેશ મહોત્સવ અને ડાયરાનું આયોજન કરાયું છે. મંડળના યુવાનો દર રવિવારે જરૂરિયાતમંદ બાળકોને પણ ભોજન કરાવે છે. ડાયરા અને ગણેશ મહોત્સવમાં મળેલી દાનરાશિ સામાજિક કાર્યોમાં વપરાશે. ભવિષ્યમાં સમૂહ લગ્ન ઉત્સવ જેવા સેવાકીય કાર્યો પણ હાથ ધરાશે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, GUJARAT ADBHUT NEWS Gujarati.
નમસ્કાર મિત્રો, આજ રોજ NSC અને NYG ગ્રુપ દ્વારા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. હકાભા ગઢવી, અપેક્ષા પંડ્યા અને ઢોલકિયા સાહેબનું અમે અહીંયા લોક ડાયરામાં આયોજન કર્યું છે. તો તમામ સર્વે અંકલેશ્વર લોક ડાયરા પ્રેમી, જનતા પ્રેમીને અમે અહીંયા આવકાર્યા છે અને મોટી સંખ્યામાં અહીંયા જનતા આવી છે. તો અમે આજરોજ NSC અને NYG ગ્રુપ દ્વારા ખૂબ લાગણીશીલ પ્રભાવ પ્રગટીએ છે કે આજરોજ અમારા લોક ડાયરામાં આટલી મોટી સંખ્યામાં જનમેદની પધારી છે. તો આપનું ખૂબ ખૂબ આભાર અને અમારા લોક ડાયરાને આટલો સક્સેસફુલ કરાવવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. Thank you. Bharat માતા કી જય. વંદે માતરમ.
જય ગુરુદેવ.
એ મારો તો કરો રે પુકાર સદગુરુ.
હીરા મોતી રે માર સોરે કરવાને મને ચુંદડી ઓઢવાની ગણિયા મારા રે હોમ.